સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા એક નાના હીરાના કારખાનામાં એક હચમચાવતી ઘટના બની હતી. રત્ન કલાકાર મહિલા હીરા ઘસી રહી હતી, તે દરમિયાન ખભા પર રહેલો દુપટ્ટો હીરાની ઘંટીની શરણમાં આવી જતા મહિલાના વાળ ખેંચાઈ ગયા હતા, જેથી તેના માથા પરથી તમામ વાળ ખેંચાઈને અલગ થઈ ગયા હતા. ત્યારબાદ મહિલાને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ ઘટનાના 2 દિવસ બાદ છૂટા થઈ ગયેલા વાળને મહિલાનું માથું જ અલગ થઈ ગયું હોય એવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મળતી માહિતી મુજબ, ચોકબજાર વિસ્તારમાં આવેલા ઉદયનગરમાં 30 વર્ષીય મહિલા પરિવાર સાથે રહે છે. મહિલા કતારગામ વિસ્તારમાં આવેલા એક નાના કારખાનામાં રત્નકલાકાર તરીકે કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થઈ રહી છે. ગત 20 ઓગસ્ટના રોજ સવારે મહિલા કામ કરવા માટે કારખાના પર પહોંચી હતી. બપોરના 11:30 આસપાસ હીરા ઘસવાની ઘંટી પર કામ કરી રહી હતી. હીરા ઘસવાની ઘંટીમાં રહેલી શરણમાં મહિલાના ખભા પર રહેલો દુપટ્ટો આવી ગયો હતો. આ દુપટ્ટાની સાથે જ મહિલાના વાળ અને તે પોતે પણ ખેંચાઈ ગઈ હતી. સાથી કામદારોએ તેને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, જો કે થોડીક જ ક્ષણોમાં તેના માથામાંથી તમામ વાળ છૂટા પડી ગયા હતા અને દૂર ફેંકાઈ ગયા હતા. માથા પરથી તમામ વાળ ખેંચાઈ જવાને પગલે મહિલાના માથામાંથી ખૂબ જ લોહી નીકળી રહ્યું હતું. ત્યારબાદ મહિલાને તાત્કાલિક નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. વધુ સારવાર માટે હાલ તે લાલ દરવાજા ખાતે આવેલી ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. 2 દિવસ બાદ, એટલે કે આજે ત્રીજા દિવસે મહિલાના વાળ ખેંચાઈને દૂર પડ્યા હોય તેવો, મહિલાનું માથું ધડથી અલગ થઈ ગયું હોય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તપાસ કરવામાં આવતા મહિલા જીવતી હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ કતારગામ પોલીસમાં આ ઘટના અંગે જાણવા જોગ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરાઈ છે. Bureau report, LK Star News, Surat.